નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ.
સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક ડોક્ટર રતનકંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં કલેકટર કચેરી, હિંમતનગર ખાતે યોજાઈ હતી. સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ સંકલન બેઠકમાં ભારે વરસાદના કારણે થયેલ નુકસાન અંગે, ગોરા અને જશાજીની મુવાડી ગામે વરસાદના કારણે ગામમાં પાણી ભરાવા અંગે અને તેના નિકાલ અંગે તેમજ થયેલ નુકસાનીની ચૂકવણી અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા. રાજ્યસભા સાંસદ રમીલાબેન બારાએ આદિજાતિ વિસ્તારમાં મનરેગાની કામગીરી, સ્વચ્છતા, આંગણવાડી, શાળાના ઓરડા, રોડ રસ્તા, આધાર કાર્ડ, ઇ કેવાયસી, સ્કોલરશીપ, વનધન કેન્દ્ર અને એફઆરસી અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ નેશનલ હાઇવે, સર્વિસ રોડ, ટ્રાફિકની સમસ્યા, નગરપાલિકા વિસ્તારમાં ગટર વ્યવસ્થા, શહેરના રસ્તા, વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનના સર્વે જેવા જનહિતને સ્પર્શતા પ્રશ્નો રજૂ કર્યા હતા, જેનો સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યો હતો. ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ આ બેઠકમાં ઈડર વડાલીમાં પાણીની યોજનાઓ, વણજ ડેમ આધારિત યોજના અંતર્ગત તળાવ ભરવા અંગે સનદો, સપ્તેશ્વર ટુરિઝમ ડેવલપમેન્ટ, રાણી તળાવ બ્યુટિફિકેશન, ઈડર ખાતે સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ તેમજ સહકારી સંસ્થાઓના ઓડિટ અંગેના પ્રશ્નો રજૂ કર્યા હતા. જિલ્લા કલેક્ટરે અમલીકરણ અધિકારીઓને એકબીજાના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કામો સત્વરે પૂર્ણ કરવા જણાવ્યું. સામાન્ય જનતા દ્વારા પૂછાતા પ્રશ્નોના જવાબ સમય મર્યાદામાં આપવા માટે ખાસ અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજયભાઈ પટેલ, નિવાસી અધિક કલેક્ટર કે એ વાઘેલા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક કે પી પાટીદાર, પ્રાયોજના વહીવટદાર વિશાલ સક્સેના, તમામ પ્રાંત સહિત અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.